આજે ત્રીજી ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરતમાં દિવ્યાંગ હોવા છતાં સંઘર્ષ કરી એમબીબીએસના અભ્યાસ સુધી પહોંચનાર વિદ્યાર્થી વિશે આજે આપણે વાત કરીશું. દિવ્યાંગ વ્યક્તિઓને સમાન તક આપવા અને તેમના અધિકારોની અનુભૂતિ કરાવવા માટે દર વર્ષે ત્રીજી ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસ મનાવવામાં આવે છે. દિવ્યાંગ વ્યક્તિઓના માનવ અધિકારો, સ્થાયી વિકાસ તેમજ વાસ્તવિક જીવનમાં સહાયતા અપાવવા માટે આ દિવસને મનાવવામાં આવે છે. ત્યારે મૂળ ભાવનગર જિલ્લાના અને સુરતમાં વર્ષોથી સ્થાયી થઈ ગયેલા દેહરુભાઈ નાગોથા પરિવારમાં વર્ષ બે હજાર ત્રણમાં પહેલા દીકરાનો અધૂરા મહિને જન્મ થઈ ગયો હતો, જેથી તેને નવ દિવસ સુધી કાચની પેટીમાં રાખવામાં આવ્યો. જેમ જેમ થોડા મહિનાઓ વીતવા લાગ્યા તેમ તેને કમરમાં ગાંઠ થઈ હોવાનું નિદાન થયું હતું. પહેલા ડોક્ટરો દ્વારા નોર્મલ જ ગાંઠ હોવાનું જણાવવામાં આવ્યું હતું. જોકે એક વર્ષનો વૈદિત થયા બાદ આ ગાંઠના કારણે પગનો વિકાસ જ બંધ થઈ ગયો હોવાનું સામે આવ્યું હતું. પરિવાર દ્વારા પહેલા પુત્રનું નામ વૈદીપ રાખવામાં આવ્યું હતું. આ ગાંઠના કારણે ચાલવાની તો દૂરની વાત, પણ વૈદીપ બેસી પણ શકતો ન હતો. ત્યારબાદ અમદાવાદ ખાતે આ ગાંઠને દૂર કરવા માટેનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ગાંઠ દૂર થયા બાદ પણ કોઈ ફેરફાર થયો ન હતો. પગનો વિકાસ ન થવાને કારણે પગ વાંકા વળતા ગયા હતા. જેમ સામાન્ય લોકોના સીધા પગ હોય તેવી ફૂટપ્રિન્ટ જ ન રહી. જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ તેમ ચાલવાનું બંધ થઈ ગયું અને બેસવાનું પણ બંધ થઈ ગયું હતું.
મારું નામ નાગોથા વૈદીપ દેહુરભાઈ છે. બહારથી બાળપણથી જ હું એક દિવ્યાંગ વિદ્યાર્થી છું, એટલે સંઘર્ષ ઘણો કરવો પડે, ભણવામાં પણ તકલીફ પડે અને આપણે ચાલુ હોય કોઈની સાથે જો રમતમાં ભાગ લેવો હોય તો આપણે ન લઈ શકીએ, કારણ કે આપણે દિવ્યાંગતાને કારણે બધી જ રમત આપણી માટે કમ્ફર્ટેબલ નથી બનતી. છતાં પણ સંઘર્ષ કરતાં કરતાં મેં ધોરણ બાર સુધી સાયન્સ પ્રવાહમાં પસાર કર્યો અને સારું માર્ક્સ લાવી અને નીટમાં સારો સ્કોર કરી અને અત્યારે સુરત સિવિલ મેડિકલ કોલેજમાં એડમિશન એમબીબીએસમાં મેળવ્યું છે.
વૈદીપે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે મારું શરીર દિવ્યાંગ થઈ જતા થોડા સમય બાદ અહીં સુરત પિતા પાસે આવી ગયા હતા. ત્યારબાદ મને સ્કૂલમાં અભ્યાસ માટે બેસાડવામાં આવ્યો હતો. પિતા મને ઉંચકીને સ્કૂલે લઈ જતા અને ઉંચકીને જ ઘરે પરત લાવતા. આ રીતે એક વર્ષ આખા પરિવારે સંઘર્ષ કર્યા બાદ સ્કૂલમાં રહેલા એક શિક્ષક મનસુખભાઈ જિંજાળાએ દિવ્યાંગ બાળકો માટેના એક કેમ્પ અંગે જણાવ્યું હતું. ત્યારબાદ પરિવારે દીકરા વૈદીપને એક વર્ષ માટે ધરમપુર મોકલ્યો હતો, જ્યાં તેનું તબક્કાવાર ઓપરેશન કરવામાં આવ્યું હતું. ધરમપુરમાં ઓપરેશન બાદ થોડું ચાલી શકાય તેવી પરિસ્થિતિ થઈ હતી. જોકે માતા પિતાએ સ્કૂલે મૂકવા અને લેવા તો જવું જ પડતું હતું. પગનો ઓછા વિકાસના કારણે વધુ ચાલી શકાય તેવી સ્થિતિ નહોતી. આ રીતે વર્ષો વીતતા ગયા અને વૈદિત દસ વર્ષનો થતાં જ તેના હાથમાં પણ એક ગાંઠ થઈ, જેનું ઓપરેશન કરાવવાના કારણે પરિવાર આર્થિક રીતે તકલીફમાં મુકાઈ ગયો અને અભ્યાસમાં પણ ઘણું નુકસાન થયું. પરિવારની પણ આર્થિક સ્થિતિ સારી ન હોવાના કારણે વૈદિતને સરકારી શાળામાં જ અભ્યાસ અર્થે મૂકતા હતા. આ તમામ સ્કૂલની કામગીરીમાં મને લેવા મૂકવા માટે પરિવાર સંઘર્ષ જ કરતો હતો.
ડૉક્ટર બનવાની જરૂરિયાત એવી છે કે આપણે મારી જે કન્ડિશન પ્રમાણે જે ડૉક્ટર ડિગ્રી છે તે સારી છે, કારણ કે હું બેઠા બેઠા વર્ક કરી શકું છું. મારી નીચે માણસોનું જો કંઈ મારી સારી ડિગ્રી હોય તો મારી નીચેની જે ડિગ્રીના માણસો હોય તે કામ કરી શકે છે અને બધી જરૂરિયાત પૂરી કરી શકીએ.
ધોરણ દસ પાસ કર્યા બાદ મારે સાયન્સ પ્રવાહમાં જવાની ઈચ્છા હતી, જો કે મને ક્યાંય સરકારી શાળામાં એડમિશન મળ્યું નહોતું, જેથી પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ શરૂ કર્યો હતો. આ માટે હેન્ડવર્ક કરતા મારા માતા પિતા દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. મારા માતા પિતા એવો વિચાર કર્યો કે જો આપણા દીકરાની સ્થિતિ સુધરતી હોય તો આપણે સંઘર્ષ કરવા તૈયાર છીએ. પ્રાઇવેટ સ્કૂલની ફી પણ વધુ હતી અને ખર્ચો પણ વધુ હતો. પરિવારનો સંઘર્ષ જોઈને મને પણ ખૂબ જ પ્રોત્સાહન મળતું હતું, જેથી ધોરણ બારમાં સારા માર્ક્સ આવ્યા અને ત્યારબાદ નીટની એક્ઝામમાં પણ સ્કોર કરી એમબીબીએસમાં એડમિશન મેળવ્યું. હાલ સુરત સિવિલ હોસ્પિટલની સરકારી મેડિકલ કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યો છું. વૈદીપના બંને પગ સામાન્ય લોકો કરતા નાના અને હજુ પણ નાજુક છે. પગ પર વધુ વજન ન આપી શકે અને વધુ ચાલી પણ શકતા નથી. બંને પગના સપોર્ટ માટે હંમેશા પ્લાસ્ટિકના સપોર્ટ આપવામાં આવ્યા છે, જે હંમેશા તે પગમાં પહેરેલા રાખે છે, જેના થકી તે થોડું ચાલી શકે છે.
દિવ્યાંગોને સંદેશ આપવા માગું છું કે દિવ્યાંગતા કોઈ દિવસ વિચારીને બેસવું નહીં કે આપણે દિવ્યાંગ છે એટલે આગળ ન વધી શકીએ. દિવ્યાંગતા જો પાછળ સપોર્ટ સારો હોય તો આપણે દિવ્યાંગતા નડતી નથી ને આપણે જો સંઘર્ષ કરીએ તો ક્યાંય પણ આપણને દિવ્યાંગતા આડી આવતી જ નથી.
વૈદીપ જણાવે છે કે એક કહેવત છે કે તુમ્હેં બહોત ઘમંડ થા અપને બુલંદો પર પર્વત પર, દેખ છોટા સા પક્ષી તુમ્હારે ઉપર સે ઉડ કે ચલા ગયા. જો દિવ્યાંગોને પાછળથી સપોર્ટ કરવામાં આવે તો દિવ્યાંગ આગળ વધી શકે છે. આ શબ્દો છે દિવ્યાંગ હોવા છતાં સંઘર્ષ કરીને એમબીબીએસના અભ્યાસ સુધી પહોંચનાર વિદ્યાર્થી નગોથા વૈદીપના. વૈદીપને ડોક્ટર જ બનવાની ઈચ્છા એટલા માટે છે કે તેના પરિવારને મદદરૂપ થઈ શકે અને અન્યોને પણ મદદ કરી શકે. Bureau report, S twenty four news, Surat.